પાનોલી જીઆઈડીસીના પ્રવેશદ્વાર ઉપર લાગેલા સીસીટીવી કેમેરા છેલ્લા કેટલાક સમયથી ચાલતા જ નથી. લાખો રૂપિયાના બિલો પાસ કરાવનાર નોટિફાઈડ એરિયા પાસે સીસીટીવી કેમેરા ચાલુ કરવાના ફંડ જ નથી કે શું, તેવો પણ પ્રશ્ન ઊભા થયા છે. ત્યારે જો સીસીટીવી કેમેરા ચાલુ હોય તો અનેક ગુનાઓ કે અકસ્માતોની ઘટનામાં પોલીસને સારી કડી મળી શકે છે.
Ankleshwar નજીક નેશનલ હાઈવે પર પાનોલી પાસે બેંગલુરુના પદયાત્રીઓને અડફેટમાં લઈને બે લોકોના મોત નીપજવાના મામલામાં પોલીસે પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ અને દોઢસો કરતાં વધુ વાહન ચાલકોની પૂછપરછ બાદ અકસ્માત સર્જનાર ડમ્પર ચાલકની ધરપકડ કરી બે દિવસ પહેલા જ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ સમગ્ર પ્રકરણમાં જાણકાર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાનોલી જીઆઈડીસીના ગેટ ઉપર લાગેલ કેમેરા કાર્યરત હાલતમાં ન હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. કર્ણાટકના બેંગલુરુથી બેટી બચાવો અને સ્ત્રી અત્યાચાર તેમજ દુષ્કર્મીઓને ફાંસીની માંગ સાથે પદયાત્રા યોજીને બેંગલુરુના યુવકો મારુતિ વાન લઈ બેંગલુરુથી દિલ્હી જનજાગૃતિ અર્થે નીકળ્યા હતા. બેંગ્લોરના પ્રવીણ જોર્જ ડોમનિકી પ્રેરા, ક્રિષ્ના લક્ષ્મણા સિંગરુ, હમઝા હુસેન બિહારી, નોફલ અબ્બાસ આદમ લિંગેગોડા અને મુશ્કુંદી આદમ નેશનલ હાઈવે ઉપર સુરતથી વડોદરા તરફ અગિયાર ડિસેમ્બરના રોજ જઈ રહ્યા હતા. તેઓ ખરોડ અને બાકરોલ વચ્ચે સાઈડ ઉપર ગાડી ઊભી કરીને કેમ્પેન માટે વિડીયો શૂટ કરી રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા વાહનના ચાલકે પાછળથી તેઓને અડફેટે લીધા હતા અને વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં લિંગેગોડા અને મુશ્કુંડી આદમ નામના વ્યક્તિનું મોત નીપજ્યું હતું. જો કે આ અકસ્માતના બનાવમાં આરોપીને શોધી કાઢવા માટે પોલીસે ભારે જહેમત કરવી પડી હતી. પાનોલી પોલીસે સમગ્ર પ્રકરણમાં પચાસ કરતા વધુ સીસીટીવી ફૂટેજ ખંખેર્યા હતા, તેમજ દોઢસોથી વધુ વાહન ડ્રાઈવરોની પૂછપરછ કર્યા બાદ મહા મહેનતે અકસ્માત સર્જનાર ડમ્પર ચાલક જીજે સોળ એડબ્લ્યુ ચુમ્માલીસ એકાણુંના ચાલકને ઝડપી પાડ્યો હતો. પોલીસે ડમ્પર ચાલક રમેશ કુમાર સિંહની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે જાણકાર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જે સ્થળે અકસ્માત સર્જાયો હતો તે પાનોલી જીઆઈડીસીના ગેટ નજીક જ બનાવ બન્યો હતો, એટલે કે ત્યાં જો સીસીટીવી ફૂટેજ કાર્યરત હાલતમાં હોત તો કદાચ પોલીસને તપાસમાં સરળતા રહી હોત. જોકે ત્યાં સીસીટીવી ફૂટેજ કાર્યરત હાલતમાં ન હોવાનો જાણકાર સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ત્યારે જો ખરેખર ત્યાં સીસીટીવી ફૂટેજ કાર્યરત હાલતમાં ન હોય તો પાનોલી નોટિફાઈડ ઓથોરિટી કે જેના નેજા હેઠળ આ જવાબદારી આવે છે તેઓ તાત્કાલિક ધોરણે સીસીટીવી કેમેરાને દુરુસ્ત કરાવે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ ઘટના ઘટે તો તેમાં પોલીસ તપાસમાં કે ઇન્વેસ્ટિગેશનમાં અધિકારીને રાહત મળી શકે. એક તરફ કંપની સંચાલકોને કેમેરા ફરજિયાત રાખવા માટે તંત્ર દ્વારા નિયમો બનાવીને તેમની સામે જો આ નિયમોનું પાલન ન થાય તો દંડની જોગવાઈ કરવામાં આવે છે અને કાયદેસરની કાર્યવાહી થાય છે. ત્યારે આ મામલામાં નોટિફાઈડ ઓથોરિટીએ પણ એટલી જ જવાબદારી દાખવવી જરૂરી છે.